જય માતાજી મિત્રો, આજે આપણે બાફવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને રેસ્ટોરન્ટ જેવા જ આજે chhole બનાવીશું. અને જો તમને આ મારી રેસિપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા આખી રાત chhole ચણાને પલાળી દીધા હતા અને તેનું પાણી અમે કાઢી લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં મેં અહીંયા એક મોટી રફલી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે, ત્રણ ટમેટાં લઈ લીધા છે અને સાથે મેં અહીંયા લસણ, મરચ, લીલું મરચું અને આદુનો કટકો લઈ લીધો છે. બધાને આપણે પાણી વગર જ પીસી લેશું. તો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે કુકર લઈ લેશું. તેમાં આપણે ઘી એક મોટી ચમચી જેટલું ઘી લઈ લેશું અને બે ચમચી જેટલું તેલ એડ કરીશું. ઘી ટોટલી ઓપ્શનલ છે, તમે તેલથી પણ વઘારી શકો છો, પણ તો જો તમે ઘી નાખશો તો તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તેને આપણે ગરમ થવા દેશું. તે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આખું જીરું નાખી દઈશું અને થોડા ખડા મસાલા નાખીશું. તેમાં મેં અહીંયા તજ, લવિંગ, મોટી એલચી, ફૂલચક્ર અને થોડા મરી લઈ લીધા છે, તે નાખી દઈશું. સાથે બે લાલ સૂકા મરચાં એડ કરી દઈશું, એક તમાલપત્ર નાખીશું અને થોડી હિંગ એડ કરી દઈશું. બધું સરસ રીતે સતળાઈ જાય એટલે તેમાં આપણે ટમેટાં એડ, આજે આપણે પેસ્ટ બનાવેલી છે તે નાખી દઈશું. હવે તેને આપણે ધીમા તાપે ચડવા દેવાનું છે, કૂક થવા દેવાનું છે, જેથી કરીને ટમેટાં આપણા સરસ રીતે કૂક થઈ જાય. હવે આપણે એક તપેલી લઈ લેવાની છે અને સાથે તેમાં આપણે બે વાટકા જેટલું પાણી એડ કરી દેવાનું છે. સાથે આપણે તેમાં એક ચમચી જેટલી ચા નાખી દઈશું અને તેને આપણે ફૂલ ઉકળવા દેવાની છે. તેને આપણે બેથી ત્રણ મિનિટ આવી રીતે ઉકળવા દઈશું. તો આપણી સરસ રીતે ઉકળી ગઈ છે, તો ગેસની બંધ ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે ત્યાં સુધીમાં આપણા ટમેટાં પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો તેમાં આપણે મીઠું એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું, ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. ધાણા જીરું આપણે થોડું વધારે નાખવાનું. સાથે આપણે લાલ મરચાંનો પાવડર પણ એક એડ કરી દઈશું. હવે આપણા મસાલા બળે નહીં એટલે થોડું પાણી પણ એડ કરીશું, જેથી કરીને આપણા મસાલા એકદમ સરસ રીતે ચડી જશે અને બળશે પણ નહીં. અને તેને એક મિનિટ માટે કૂક થવા દઈશું. તો આપણા મસાલા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે પલાળેલા chhole નાખી દઈશું. હવે તેને આપણે હલાવી લેશું.
એક મિનિટ માટે આપણે તેને પણ રાખી લઈશું, કૂક થવા દેશું. તો આપણે મસાલો બધામાં સરસ રીતે છોલેમાં કોટ થઈ ગયો છે. તો હવે જે આપણે પાણી, જે ચાવાળું પાણી કરેલું છે તેને ગાળીને નાખી દેવાનું છે આવી રીતે. તેનાથી તેનો ટેસ્ટ આપ તમે જરૂરથી કરજો ટ્રાય, તેનાથી તેનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવશે અને અસલ પંજાબી જ શાક બનશે તમારું. તો મેં અહીંયા એક વાડકી જેટલા chhole લીધા હતા, તો આપણે તેમાં બે વાડકી જેટલું પાણી નાખવાનું છે. જો તમારે તે ઓછું પડે તો થોડું વધારે પાણી આવી રીતે ઉપરથી ગરમ પાણી નાખી દેવાનું. તો આપણા chhole ડૂબે એક આંગણથી વધારે આપણે પાણી એડ કરવાનું છે. તો હવે પાણીને પણ આપણે થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. તો આપણું પાણી ઉકળી જાય એટલે આપણે ગેસને આપણે કુકરના ઢાંકણને બંધ કરી દઈશું અને ફૂલ ફ્લેમ ઉપર જ પાંચથી છ સીટી થવા દઈશું. પાંચથી છ સીટી તમારી થઈ જાય એટલે આપણે હવા રિલીઝ થઈ જાય નેચરલ રીતે, ત્યારે જ આપણે કુકરનું ઢાંકણું ખોલી નાખવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણા chhole સરસ રીતે ચડી ગયા છે. તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું. તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને આમચૂર પાવડર એડ કરીશું. હોટલમાં અનારદાના પાવડર એડ કરે છે, પણ આપણે આમચૂર પાવડર એડ કરીશું, અથવા જો તમારી પાસે બંને ના હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. અને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને હા, કસૂરી મેથી પણ એડ કરી દઈશું. આમચૂર પાવડર એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જો તમે આ નાખશો તો તમારો છોલેનો ટેસ્ટ એકદમ સરસ જ આવશે. તો હવે તેને આપણે એક મિનિટ માટે ઢાંકીને ધીમા તાપે તેને પણ આપણે થોડી વાર માટે કૂક થવા દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે અને આપણા chhole એકદમ રેડી થઈ ગયા છે. તો આપણા chhole દસ જ મિનિટમાં એકદમ રેડી થઈ ગયા છે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.